બધા જ મિત્રોનું ફાર્મર ઇન્ફોર્મેશન ચેનલ પર સ્વાગત છે. તો આજે આપણી ચેનલ પર બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ પહેલાં જે કોઈ પણ મારા મિત્રને આપણી ચેનલ પર કોઈ પણ વાહનની એડ દર્શાવી હોય, જાહેરાત દર્શાવી, આપણા વોટ્સએપ નંબર સત્તાણું બે સાડત્રીસ ચૌદ ત્રણ અડતાલીસ પર આડો મોબાઈલ રાખી ઉતરેલા વીડિયો અને ફોટા મોકલી શકે છે. આપણે કોઈ પણ વાહન તથા ખેતીના ઓજારનો ચાર્જ નથી લેતા. આ બધી જ જાહેરાત આપણી ચેનલ પર બિલકુલ ફ્રી હોય છે. ત્યારબાદ નંબર એક ઉપર વાત કરીએ આપણે, મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે પીડી, જેના મોડલની વાત કરીએ તો બે હજાર ને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. Hydraulic gearbox, engine complete work કરે છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કન્ડિશનમાં અને કંપની કટમાં ટ્રેક્ટર છે. સાઇડ ગિયર ટ્રેક્ટર છે. સીટ છત્રી સારી કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન પણ સારી છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડીઆઈ પીડી બે હજાર ચૌદ મોડલ, તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત વિશે. ત્રણ લાખ ત્રીસ હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ વાત કરીએ આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે. જીલ્લો ગીર સોમનાથ, તાલુકો ગીર ગઢડા, ગામ થોરડીમાં તમને બાલુભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. બાલુભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, ત્યાંથી કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર બે ઉપર સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે, જેના મોડલની વાત કરીએ તો બે હજાર ને પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. Hydraulic gearbox, engine complete work કરે છે. ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. કંપની કન્ડિશનમાં અને કંપની કટમાં ટ્રેક્ટર છે. કંપનીના ટાયર, સીટ છત્રી સારી કન્ડિશનમાં છે. ટાયર કન્ડિશન સારી, કંપની કલરમાં ટ્રેક્ટર છે. સાઇડ ગિયર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા નહીં મળે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય સોનાલિકા સાતસો ચાલીસ ડીઆઈ બે હજાર પંદર મોડલ, ભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. ત્યારબાદ આગળ વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત વિશે. ત્રણ લાખ એકસઠ હજાર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર કરી આપશે. ત્યારબાદ વાત કરીએ આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે. જામનગર સાઈડ આશાપુરા ટ્રેક્ટર ગેરેજમાં તમને કિશોરભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. કિશોરભાઈના મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી કોલ કરી તમે આ ટ્રેક્ટર વિશે વધુની માહિતી મેળવી શકો છો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય દ્વારકાધીશ. અને આવા નવા નવા વાહન લેવેચના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.